ચાલો, આજે આપણે NEET UG બે હજાર છવ્વીસની તૈયારીના એક ખૂબ જ મહત્વના તબક્કા વિશે વાત કરીએ અને એ છે અરજી પ્રક્રિયા. ઘણીવાર આ થોડી ગૂંચવણભરી લાગે છે, પણ આપણે તેને સ્ટેપ બાય સ્ટેપ એકદમ સરળ બનાવી દઈશું. તો જરા આ આંકડા પર નજર કરીએ. વીસ લાખથી પણ વધારે! છેલ્લા કેટલાક વર્ષોમાં આટલા બધા વિદ્યાર્થીઓ નીટ માટે રજિસ્ટર કરાવે છે. આના પરથી જ અંદાજ આવી જાય છે કે આપણે કેટલી મોટી અને સ્પર્ધાત્મક પરીક્ષાની વાત કરી રહ્યા છે. ખરેખર આ ભારતની સૌથી અઘરી પરીક્ષાઓમાંથી એક છે. સારું, તો આ પૂરી પ્રક્રિયાને સરળતાથી સમજવા માટે આપણે આખી વાતને એક સફરની જેમ જોઈશું. આપણે શરૂઆત કરીશું પાત્રતાના માપદંડોથી અને છેક ફોર્મ સબમિટ કર્યા પછી શું કરવું ત્યાં સુધીની બધી જ બાબતોને આવરી લઈશું. આપણો મુખ્ય હેતુ એ જ છે કે આ જે આખી પ્રોસેસ છે, જે ઘણીવાર થોડી ડરામણી લાગે, તેને એકદમ સરળ બનાવી દઈએ, જેથી અરજી કરતી વખતે પૂરો આત્મવિશ્વાસ રહે અને કોઈ ભૂલ ન થાય. તો ચાલો, સૌથી પહેલા અને સૌથી મહત્વના સવાલ પર આવીએ. શું અરજી કરવા માટે પાત્રતા છે? કોઈ પણ કામ શરૂ કરતા પહેલા આ જાણવું ખૂબ જ જરૂરી છે. હવે ઉંમરની વાત કરીએ. અહીંયા નિયમ એકદમ સીધો અને સાદો છે. ઓછામાં ઓછી સત્તર વર્ષની ઉંમર હોવી જોઈએ. પણ અહીં એક સારી વાત એ છે કે કોઈ અપર એજ લિમિટ, એટલે કે મહત્તમ વયમર્યાદા રાખવામાં આવી નથી. સારું, હવે શૈક્ષણિક લાયકાત પર આવીએ. આ ટેબલમાં બધું જ સ્પષ્ટ છે. મુખ્ય વિષયો તો ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી અને અંગ્રેજી છે જ, પણ સૌથી વધુ ધ્યાન રાખવાની વાત એ છે કે પીસીબી, એટલે કે ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને બાયોલોજીના કુલ મળીને કેટલા ટકા જરૂરી છે. અલગ અલગ કેટેગરી માટે આ ટકાવારી અલગ અલગ છે. અને જો, કોણ કોણ અરજી કરી શકે છે? લિસ્ટ ઘણું લાંબુ છે. ભારતીય નાગરિકો તો ખરા જ, પણ સાથે સાથે એનઆરઆઈ, ઓસીઆઈ, પીઆઈઓ અને વિદેશી નાગરિકો પણ અરજી કરી શકે છે. અને સૌથી મોટી રાહતની વાત, ગમે તેટલી વાર પરીક્ષા આપી શકાય છે, કોઈ લિમિટ નથી. ચાલો, હવે વાત કરીએ સૌથી અગત્યના કામની. અરજીનો ફોર્મ ભરવા બેસીએ એ પહેલાં કયા કયા ડોક્યુમેન્ટ્સ હાથવગા રાખવા પડશે. આ સ્ટેપ પર ખાસ ધ્યાન આપજો, કારણ કે મોટાભાગની ગડબડ અહીં જ થાય છે. આ લિસ્ટને જરા ધ્યાનથી જુઓ. પાસપોર્ટ સાઇઝ ફોટોથી લઈને એડ્રેસ પ્રૂફ સુધી દરેક ડોક્યુમેન્ટ માટે કયું ફોર્મેટ અને કેટલી ફાઇલ સાઇઝ હોવી જોઈએ એ બધું જ અહીં આપેલું છે. એક વાત યાદ રાખજો, ફોર્મ રિજેક્ટ થવાનું સૌથી મોટું કારણ આ સ્પેસિફિકેશન્સનું પાલન ન કરવું એ જ હોય છે. એટલે અપલોડ કરતા પહેલાં બધું બરાબર ચેક કરી લેવું. અને આ જુઓ, આ કોઈ સામાન્ય સલાહ નથી. આ સીધી એનટીએ, એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી તરફથી આવેલી સૂચના છે. એમનું સ્પષ્ટ કહેવું છે કે ફોર્મ ભરતા પહેલાં જ પોતાના આધાર કાર્ડ અને બીજા સર્ટિફિકેટ્સમાં નામ, સરનામું, જન્મતારીખ બધું બરાબર છે કે નહીં એ ચેક કરી લેવું. કોઈપણ પ્રકારની ભૂલ ટાળવા માટે આ ખૂબ જ જરૂરી છે.
ચાલો, માની લઈએ કે બધા ડોક્યુમેન્ટ્સ તૈયાર છે. તો હવે શું? હવે આપણે સીધા ઓનલાઈન પોર્ટલ પર જઈશું અને સ્ટેપ બાય સ્ટેપ રજિસ્ટ્રેશન પ્રોસેસને સમજીશું. આ તારીખો પર ખાસ નજર રાખજો. રજિસ્ટ્રેશન ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂરું થાય છે અને પરીક્ષા ક્યારે છે. અરજી માટે લગભગ એક મહિનાનો સમય મળે છે, પણ સલાહ એ જ છે કે છેલ્લી તારીખની રાહ ન જોવી. છેલ્લી ઘડીએ વેબસાઇટ પર ટ્રાફિક વધી જાય છે અને ઘણી સમસ્યાઓ થાય છે. આખી પ્રોસેસ ઓનલાઈન છે અને એકદમ સિમ્પલ છે. જુઓ, આ પાંચ મુખ્ય સ્ટેપ્સ છે. પહેલાં એનટીએની વેબસાઇટ પર જઈને નવું રજિસ્ટ્રેશન કરવાનું. પછી ફોર્મમાં બધી વિગતો ભરવાની. ત્યાર પછી જે ડોક્યુમેન્ટ્સ આપણે તૈયાર રાખ્યા છે એ અપલોડ કરવાના. ચોથું સ્ટેપ છે ફી ભરવાનું અને છેલ્લે કન્ફર્મેશન પેજને ડાઉનલોડ કરીને સાચવી લેવાનું. બસ, આટલું જ. હવે ફીની વાત કરીએ. અલગ અલગ કેટેગરી માટે ફી અલગ અલગ છે. જેમ કે જનરલ માટે સત્તરસો રૂપિયા, ઈડબ્લ્યુએસ સ્લેશ ઓબીસી માટે સોળસો રૂપિયા અને એસસી એસટી કેટેગરી માટે હજાર રૂપિયા. હા, અને જો કોઈ ભારતની બહાર એક્ઝામ સેન્ટર પસંદ કરે છે તો તેમના માટે ફી નવ હજાર પાંચસો રૂપિયા છે. હવે એક બહુ જ અગત્યનો સવાલ. આટલી બધી કાળજી રાખવા છતાં જો ફોર્મ ભરવામાં કોઈ ભૂલ થઈ જાય તો? ગભરાવાની જરૂર નથી. એનટીએ આના માટે એક તક આપે છે. આ તકને કરેક્શન વિન્ડો કહેવાય છે. આ એક નાનકડો સમયગાળો છે જેમાં તમે ફોર્મ સબમિટ કરી દીધા પછી અમુક સ્પેસિફિક વિગતોને સુધારી શકો છો. યાદ રાખજો, આ એક જ વાર તક મળે છે અને એ પણ બહુ ઓછા સમય માટે. પણ સૌથી મહત્વની વાત એ છે કે તમે બધું જ નથી બદલી શકતા. અમુક વસ્તુઓ છે જે સુધારી શકાય છે, જેમ કે માતા પિતાનું નામ, કેટેગરી કે પછી એક્ઝામ સિટીની પસંદગી. પણ અમુક વસ્તુઓ એવી છે જે એકવાર ભરી દીધી પછી ક્યારેય નહીં બદલાય, જેમ કે તમારો registered mobile number, email I D અને આધાર નંબર. એટલે આ વિગતો ભરતી વખતે તો બે વાર નહીં, પણ ચાર વાર ચેક કરવું. અને હા, જો આખી પ્રક્રિયા દરમિયાન કોઈ પણ તકલીફ પડે અથવા કોઈ સવાલ હોય તો ગભરાયા વગર એનટીએના ઓફિશિયલ હેલ્પડેસ્કનો સંપર્ક કરી શકાય છે. અહીં એમનો ઈમેલ અને ફોન નંબર્સ આપેલા છે. તો અરજીની પ્રક્રિયા તો આપણે સમજી લીધી, પણ વાત અહીં પૂરી નથી થતી. અરજી કર્યા પછી અને પરીક્ષા સુધી પહોંચતા પહેલાં અમુક બાબતો હંમેશા યાદ રાખવી જોઈએ. આખી વાતનો સાર બસ આટલો જ છે. તૈયારી વહેલી શરૂ કરો અને નિયમોનું બરાબર પાલન કરો. જો આમ કરશો તો છેલ્લી ઘડીની ભાગદોડ અને ટેન્શનથી બચી જશો. યાદ રાખજો, એક સાચી અને સફળ અરજી એ માત્ર એક ફોર્મ નથી, એ ડૉક્ટર બનવાના સપના તરફનું પહેલું અને સૌથી મજબૂત પગલું છે. તો અરજીની તૈયારી તો હવે થઈ ગઈ, પણ આ તો સફરની માત્ર શરૂઆત છે. હવે એ વિચારવાનું છે કે આ મેડિકલ સફરમાં આગળનું પગલું કયું હશે.